ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો ગણેશોત્સવ બે હજાર પચીસ દરમિયાન અનંત ચતુર્થી પહેલાં ગણપતિ વિસર્જન. જાણો કયા દિવસે અને કયા સમય કરી શકાશે વિસર્જન. પરંપરાગત રીતે ગણપતિ બપ્પાનું વિસર્જન અનંત ચતુર્થીના દિવસે કરવામાં આવે છે, પરંતુ ધાર્મિક માન્યતાઓ અનુસાર અનંત ચતુર્થી પહેલાં પણ ગણપતિનું વિસર્જન કરી શકાય છે. સમગ્ર દેશમાં હાલ ગણેશ ઉત્સવનો માહોલ ચાલુ છે. આ વર્ષે જેમણે પોતાના ઘરે ગણેશજીની સ્થાપના કરી છે, તેઓ દોઢ દિવસ, ત્રીજા, પાંચમા કે સાતમા દિવસે પણ બાપાને વિદાય આપી શકે છે. શાસ્ત્રો અનુસાર આ સમયગાળા દરમિયાન યોગ્ય નિયમ અને શુભ મુહૂર્તનું પાલન કરીને બાપાનું વિસર્જન કરવાથી તેઓ આવતા વર્ષે ફરી પધારે તે પહેલાં ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો ચાલો જાણીએ વિસર્જન માટેના શુભ સમય. દોઢ દિવસ બાદ ગણેશજીની સ્થાપના બાદ દોઢ દિવસ પછી વિસર્જન કરી શકાય છે. ત્રીજા દિવસે, સ્થાપનાના ત્રીજા દિવસે પણ બાપાનું વિસર્જન કરવું શુભ મનાય છે. પાંચમા દિવસે, ગણેશજીની પ્રતિમાનું પાંચમા દિવસે વિસર્જન કરી શકાય છે. સાતમા દિવસે, ગણેશ ઉત્સવના સાતમા દિવસે પણ ગણપતિ બાપ્પાને વિદાય આપી શકાય છે. ગણપતિ વિસર્જન માટે શુભ સમય અને તિથિનું ધ્યાન રાખવું અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે ગણપતિ બપ્પાને આ દિવસોમાં વિદાય આપવા ઈચ્છો છો, તો યોગ્ય મુહૂર્ત જાણીને જ વિસર્જન કરવું જોઈએ. ગણેશ વિસર્જન માટે પાંચમા દિવસનું શુભ મુહૂર્ત. તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ, રવિવાર. ગણેશ વિસર્જન માટે શુભ ચોઘડિયા મુહૂર્ત. સવારનું મુહૂર્ત એટલે કે ચર, લાભ અને અમૃત, સવારે સાત વાગીને ચોત્રીસ મિનિટથી બપોરે બાર વાગીને એકવીસ મિનિટ સુધી. બપોરનું મુહૂર્ત એટલે કે શુભ, બપોરે એક વાગીને સત્તાવન મિનિટથી ત્રણ વાગીને બત્રીસ મિનિટ સુધી. સાંજનું મુહૂર્ત એટલે કે શુભ, અમૃત અને ચર, સાંજે છ વાગીને ચુમ્માલીસ મિનિટથી દસ વાગીને સત્તાવન મિનિટ સુધી. રાત્રિ મુહૂર્ત એટલે કે લાભ, મોડી રાત્રે એક વાગીને છેતાલીસ મિનિટથી સવારે ત્રણ વાગીને દસ મિનિટ સુધી, એટલે કે એક સપ્ટેમ્બર. ગણેશ વિસર્જન માટે સાતમા દિવસે શુભ મુહૂર્ત. તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. ગણેશ વિસર્જન માટે શુભ ચોઘડિયા મુહૂર્ત. સવારનું મુહૂર્ત ચર, લાભ અને અમૃત, સવારે નવ વાગીને દસ મિનિટથી બપોરે એક વાગીને છપ્પન મિનિટ સુધી. બપોરના મુહૂર્ત એટલે કે શુભ, સાંજે ત્રણ વાગીને એકત્રીસ મિનિટથી પાંચ વાગીને છ મિનિટ સુધી. સાંજનું મુહૂર્ત એટલે કે સમૃદ્ધ, રાત્રે આઠ વાગીને છ મિનિટથી નવ વાગીને એકત્રીસ મિનિટ સુધી. રાત્રિ મુહૂર્ત એટલે કે શુભ, અમૃત અને ચર, ત્રીજી સપ્ટેમ્બર રાત્રે દસ વાગીને છપ્પન મિનિટથી ત્રણ વાગીને દસ મિનિટ સુધી. અનંત ચતુર્દશીના દિવસે ગણેશ વિસર્જન માટે શુભ મુહૂર્ત. તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ, વાર શનિવાર. ચતુર્દશી તિથિનો પ્રારંભ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે ત્રણ વાગીને બાર મિનિટે થશે. ચતુર્દશી તિથિની સમાપ્તિ સાતમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે એક વાગીને એકતાલીસ મિનિટે થશે.
ગણેશ વિસર્જન માટે ચોઘડિયા અને મુહૂર્ત. સવારનું મુહૂર્ત શુભ સાત વાગીને છત્રીસ મિનિટથી નવ વાગીને દસ મિનિટ સુધી. બપોરનું મુહૂર્ત એટલે કે શુભ, અમૃત અને ચલ બાર વાગીને ઓગણીસ મિનિટથી પાંચ વાગીને બે મિનિટ સુધી. સાંજનું મુહૂર્ત એટલે કે લાભ છ વાગીને સાડત્રીસ મિનિટથી આઠ વાગીને બે મિનિટ સુધી. રાત્રિ મુહૂર્ત એટલે કે શુભ, અમૃત અને ચલ નવ વાગીને એક અઠ્યાવીસ મિનિટથી એક વાગીને પિસ્તાલીસ મિનિટ સુધી, સાતમી સપ્ટેમ્બર. ઉષાકાલ મુહૂર્ત એટલે કે લાભ ચાર વાગીને છત્રીસ મિનિટથી છ વાગીને બે મિનિટ સુધી, સાતમી સપ્ટેમ્બર. તો મિત્રો, આપ સૌને ગણેશોત્સવની શુભેચ્છાઓ. અમારો વીડિયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.